પાછા આવી જશે ગેટે. આ ગેટમાંથી બહાર નીકળે છે આપણે. આ આપણે બોર્ડ તમે જોઈ શકો છો નિહારનું ગ્રાઉન્ડ અંદરનું. જઈએ આપણે આગળ.
યસ.
આગળ હાવ હાઈસ્કૂલ છે, બતાવું તમને. Hello guys, welcome to back my YouTube channel. My name is Chirag. તો ફરીથી પાછા આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજે આપણે ફરવા નીકળી ગયા છે, મેં, અરવિંદભાઈ. અરવિંદભાઈ, હાય બોલ.
હાય.
તો જઈએ આપણે અને પાછળ એક બે માણસ આવે છે, તમે જોઈ શકો છો. નજીક આવવા દો તો બતાવીએ તમને. ઓ આપણે જઈએ હાવ હાઈસ્કૂલ છે, બતાવું તમને. રાઉન્ડ મારે ચાલે. આપણે શ્રીયન બક્ષી સાર્વજનિક વિદ્યાલય, આપણું આપણે આ સ્કૂલમાં ભણતેલા ગયા અને ફેલ થઈ ગયા.
પણ દરવાજો બંધ લા, તોડવો પડશે ને એવું લાગે છે.
કશું નહીં, જવા દે આપણે.
ગાય, તમે દરવાજો તોડી છે, તમે જોજો.
જો આપણે નિહાર, તમે આ આ ગ્રાઉન્ડના કેટલાક બ્લોગ જોયા છે. હા, લાયા બગાડ નાખી ગાડી. કેમ જ ખોલે કે પણ જોર માં કે ને આપણે ઢવ એમ ઉડાડે ને.
કેમેરા ચાલુ હાલા આયા જ આવું કરે એમ છે.
લે. તો ગાઈસ, તમે આ આ ગ્રાઉન્ડ વિશે તમે જોયું છે?
એમ કે
આ ગ્રાઉન્ડના કેટલાક બ્લોગ આવ્યા છે આપણે ક્રિકેટના. અને આ નિહાર આપણી બાગ છે, આનો ગાર્ડન.
વિદ્યાલય
અને આ બાજુ આપણે પેલે
जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સામાન્ય આપણે શું કહેવાય, આપણે સાતમા ધોરણે અને આઠમા ધોરણને આ બાજુ છે.
મધ્યાલય
અને આ બાજુ નવથી લઈને દસ, અને આ બાજુ છાત્રાલય છે, જોઈ શકો છો.
વિદ્યાલય બધું. અહીંયા અમે રહેતા ને પહેલા, પણ છોકરા અંદર રહી છે, અંદર દેખાયા છે, ખબર નહીં.
હવે તો જઈએ હવે આપણે આગળ. બાઇક બતાવી દે મારી જો આપણી ગાડી.
થાર નહીં વાત કરી.
<laughs> અને આ મેદાન છે. આ બાજુ તમે બ્લોગ જોયા છે ક્રિકેટના, બહુ મસ્ત બ્લોગ બનાવ્યા હતા. અને આપણે જઈએ હવે આગળ. તો આપણે જઈએ, આ કંઈક બતાવશું જોવા જેવું હોય એવું. આ છે ગ્રાઉન્ડ, કેટલું મસ્ત ગ્રાઉન્ડ જોઈ શકો છો.
અહીંયા અમે પાંચ ચક્કર મારતા હતા પહેલા દોડમાં ખાલી.
હવે અરે આ બાજુ છે આપણે ભાઈબંધ, મિત્ર, જે પણ કેવું તે તમે કેવો
યસ. જે તમારે જે યોગ્ય લાગે તમે કહી શકો છો.
ફરીએ જ છે આપણે. અને આગળ નિહાર આવે છે આપણે. તો હા, બજારમાં જઈએ jabugam માં.
પછી મળીએ પાછા.
હવે ચાલો, હવે બહાર ન કરીએ આપણે. પાછા આવી જશે ગેટે. હા, ગેટમાંથી બહાર નીકળે છે આપણે. આ આપણે બોર્ડ તમે જોઈ શકો છો નિહારનું ગ્રાઉન્ડ અંદરનું. જઈએ આપણે આગળ.
યસ. આગળ જઈએ.
તો આપણે આવી જશે નાળાથી બહાર, રેલવે ફાટક, રેલવે ફાટકની. અને હા, આપણે ઉપરની તરફ જઈએ છે.
હવે પર જવાની તૈયારીમાં છે.